નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, વિડીયોની શરૂઆતમાં તમને એક વસ્તુ બતાવી દઉં. આ ડબ્બી છે, ડબ્બીની અંદર એક ઔષધીય વસ્તુ છે મિત્રો. આ કદાચ તમને આનાથી ખ્યાલ ન આવે તો કહી દઉં કે મિત્રો, અજમો છે, પરંતુ આ શેકેલો અજમો છે, એટલે કે અજમાનો બનાવેલો આ મુખવાસ છે. આ મુખવાસ કેવી રીતે બનાવવાનો એ તમને કહું એની પહેલાં કહી દઉં કે મિત્રો, અજમો છે ને, અજમો ખૂબ જ ઉપયોગી છે આપણા શરીરને, ખાસ કરીને અત્યારે ચોમાસાની ઋતુમાં ભેજવાળું વાતાવરણ છે ત્યારે અજમો અતિશય મિત્રો ફાયદાકારક છે શરીરને. અજમો છે ને, જો કે ઘણા લોકોને ઘણી એવી અગાઉ એવી કોમેન્ટો પણ હતી કે અજમો જેમ ફાવે તેમ ન ખાવો જોઈએ, અજમાથી આમ થાય તેમ થાય, ગરમ પડે. વાત પણ સાચી છે, પરંતુ પરંતુ આયુર્વેદ પ્રમાણે જોવા જઈએ તો અજમો છે ને એ મિત્રો વાયુ અને કફની સમસ્યા હોય તો એમાં ખૂબ જ અક્ષીર સાબિત થાય છે. પરંતુ જે લોકોના શરીરમાં ગરમીનું પ્રમાણ વધારે હોય, જે લોકોને તજા ગરમી જેવી સમસ્યા હોય અથવા જે લોકોના શરીરમાં પિત્ત પ્રકૃતિ વધારે હોય, તો આવા લોકોએ અજમાનું સેવન કરતાં પહેલાં સાવચેત અવશ્ય રહેવું જોઈએ. કેમ કે અજમો છે ને એ ઘણા લોકોને ગરમ પણ પડતો હોય છે. ઘણા લોકો જો કે કાચા અજમાનું પણ સેવન કરતા હોય છે, એમનામ જમ્યા પછી અડધી ચમચી અજમાનો મુખવાસ. એટલે મિત્રો, દરેક લોકોની તાસીર અલગ અલગ હોય છે. તુંડે તુંડે મતિ ભિન્ન એ વાક્યની જેમ મિત્રો દરેક વ્યક્તિ વ્યક્તિની તાસીર અલગ હોય છે. એટલે ઘણા લોકોને અજમો છે એ ન પણ માફક આવતો હોય. ન કોને માફક આવે? તો જેમને હાઇપર એસિડિટી જેવી સમસ્યા રહેતી હોય, પેટ અને આખા શરીરમાં બળતરા રહેતી હોય, તજા ગરમીની સમસ્યા હોય, આખા શરીરમાં પિત્ત પ્રકૃતિને કારણે શરીરમાં દાહ બળતરાની એવી સમસ્યા વારંવાર રહેતી હોય, બ્લીડિંગની સમસ્યા અવારનવાર રહેતી હોય અથવા ગર્ભાવસ્થામાં બહેનો હોય, તો આટલા લોકોએ છે અજમાનું સેવન કરતાં પહેલાં ડૉક્ટરની સલાહ લેવી જોઈએ અથવા તો આવા લોકોએ અજમાનું સેવન કરવાનું ટાળવું જોઈએ. પરંતુ જે લોકોના શરીરમાં કફ પ્રકૃતિ છે અથવા જે લોકોના શરીરમાં વાયુ પ્રકૃતિને કારણે અનેક સમસ્યાઓ થાય છે, એમાં પણ ખાસ કરીને પેટની સમસ્યા, અત્યારે ચોમાસામાં પાચન શક્તિ ધીમી હોય છે અને એના કારણે આપણે જે ખોરાક ખાઈએ છીએ એનું પાચન બહુ ધીમું થતું હોય અને પાચન ધીમું થાય એટલે પેટની સમસ્યા હોય, ગેસ, કબજિયાત અથવા આફરો, અપચો જેવી સમસ્યા થાય, ત્યારે મિત્રો અડધી ચમચી અજમાનો આ જે મુખવાસ મેં તમને અત્યારે બતાવ્યો એ મુખવાસ અડધી ચમચી દિવસમાં ખાલી બે વખત ખાવામાં આવે તો પણ મિત્રો પેટની સમસ્યાથી બચી શકાય છે. અડધી ચમચી અજમાનો આ મુખવાસ ખાવાથી ખાધેલા ખોરાકનું ઝડપથી પાચન થાય છે અને બરાબર પાચન થશે એટલે ગેસ, અપચો, આફરો, કબજિયાત જેવી સમસ્યામાંથી મિત્રો છુટકારો મળશે, આમાંથી ફાયદો થશે. અજમાનો મુખવાસ કઈ રીતે બનાવવાનો એ કહું એની પહેલાં કહી દઉં કે મિત્રો અજમો ખાવાથી માત્ર અને માત્ર પેટની સમસ્યા નહીં પરંતુ કફની સમસ્યા અને એમાં પણ ખાસ કરીને અત્યારે ચોમાસાની ઋતુમાં ભેજવાળા વાતાવરણમાં ઘણી વખત વરસાદમાં પલળવાથી ઘણા લોકોને શરદી ઉધરસ થતી હોય તો આમાં પણ અજમો છે રામબાણ સાબિત થાય છે મિત્રો. નાકની બળતરા, ગળાની બળતરા અથવા કફવાળી ખાંસી હોય કે કફ વગરની ખાંસી હોય, બંને રીતે અજમો ફાયદો કરે છે. શરદીમાં પણ અજમો ફાયદો કરે છે મિત્રો. અજમાનો એક એ પણ ગુણ છે કે બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે, એટલા માટે હાર્ટ માટે, હૃદય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. હાર્ટની એક્ટિવિટીઝ છે એ સારી રાખે છે, હૃદયને સ્વસ્થ રાખે છે, સાથે સાથે બીજી પણ શરીરમાં ઘણી નાની મોટી બીમારીઓને પણ દૂર કરે છે. પરંતુ જે લોકોને પેટની સમસ્યા હોય તો આનો મુખવાસ બનાવીને ચોમાસામાં ખાસ ઘરે રાખવો જોઈએ. મુખવાસ મેં કઈ રીતે બનાવ્યો એનું તમને કહી દઉં તો સૌથી પહેલાં મિત્રો અજમો લેવાનો છે, થોડો પચાસ ગ્રામ જેટલો અજમો લીધો. આ અજમાને મીઠાવાળું પાણી અને હળદરવાળું પાણી, આ જે પાણી છે એની અંદર મિક્સ કરી અને બરાબર પલાળી દેવાનું છે. આને મિત્રો ઓછામાં ઓછા બે કે ત્રણ કલાક સુધી પલાળેલો રાખવાનો છે.
પાણી લેવાનું છે અડધો ગ્લાસ જેટલું, એની અંદર અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું નાખી બરાબર એ મિક્સ થઈ જાય પછી એમાં અજમો નાખીને એને ત્રણથી ચાર કલાક ભીંજાવા રહેવા દેવાનો છે. ત્યાર પછી અજમો છે એને પાણી છે ગાળી લેવાનું અને અજમો છે એને તડકામાં સૂકવવાનો છે. તડકામાં અત્યારે તડકો બરાબર નથી નીકળતો, એટલે તડકો ન નીકળતો એમનામ ઘરમાં રાખી દેવાનો છે. તડકો નીકળતો એમાં સુકવવાનો, નહીંતર એમનામ સાવ સુકાઈ ગયેલા જેવો થઈ જાય. પછી અજમો છે આને શેકી લેવાનો છે. શેકતી વખતે ખાસ ધ્યાન રાખવાની, તાવડી કે લોઢી ઉપર શેકતા હોય ત્યારે અજમાનો એક પણ દાણો કાળો ન પડે ને એ રીતે અજમો શેકવાનો છે. એટલે કહેવાનો મતલબ એ કે અજમો છે ને એને ખાલી હુંફાળો જ કરવાનો છે, ખાલી શેષ શેષ દેશી ભાષામાં કહે કે હતપ કરવાનો, શેષ શેષ હતપ કરવાનો છે. શેષ ગરમ કર્યા પછી આ અજમો છે આને ડબ્બીમાં ભરીને રાખી દેવાનો મિત્રો, અને આ મુખવાસ થઈ ગયો. આને તમે ખાશો એટલે જે કાચો અજમો ખાતા હોય ને જેટલો તીવ્ર લાગે છે ને, આપણે મોંની અંદર તીખો લાગે, બળતરા થાય, એના કરતાં આમાં મજા આવશે. કરકરો પણ લાગશે મિત્રો, સ્વાદિષ્ટ પણ લાગશે. અને ભોજન લીધા પછી અડધી ચમચી અજમો ચાવવાનો છે દિવસમાં બે વખત. આનાથી જે ભોજન આપણે લીધું છે એનું પાચન બરાબર થશે, પાચન ખૂબ સારી રીતે થશે, પાચક રસો વધારે એક્ટિવ બને છે અને એને કારણે આપણે જે ખોરાક ખાઈએ એનું પાચન ખૂબ સારી રીતે થાય છે. એટલે આ રીતે મિત્રો ચોમાસામાં અજમો ખાવાથી શરદી, ઉધરસ અને કફ જેવી સમસ્યાથી પણ બચી શકાય છે અને સાથે સાથે પેટની સમસ્યાઓમાં ખૂબ જ સારું એવું કામ આપે છે અજમો. એટલે દરેક લોકોએ અત્યારે ચોમાસામાં અજમો છે ને આ બનાવીને, અજમાનો મુખવાસ બનાવીને અવશ્ય રાખવો જોઈએ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.